જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું ગુરુવારની વ્રત વિધિ અને તેની કથા વાર્તા. આ વ્રત કોઈ પણ ગુરુવારે કરવામાં આવે છે. ભગવાન શ્રી દત્તનું ગુરુવારે ધ્યાન ધરવું અને ભગવાન શ્રી દત્તની સ્તુતિ કરવી. ભગવાન ગુરુ દત્તાત્રેયને પીળા ફૂલ, પીળું ચંદન કે હળદરથી શ્રી દત્તનું પૂજન કરવું. ત્યારબાદ આરતી કરવી. પ્રસાદ પણ પીળા ફળ કે ચણાની દાળ કે દાળિયાનો કરવો તથા પીળા વસ્ત્રોનું દાન કરવું. તો હવે આપણે સાંભળીશું ગુરુવારની વાર્તા. બોલો ગુરુ દત્તાત્રેય મહારાજની જય. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. મણિપુર નામે એક નગરી હતી. તેમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. આ બ્રાહ્મણ અને બ્રાહ્મણી ખૂબ જ ભક્તિભાવવાળા અને નીતિપરાયણ તથા ધર્મ ભાવનામાં અતિ શ્રદ્ધાવાળા હતા. પણ પેલી કહેવત છે ને કે ભગતને ઘેર હાંડલા કુસ્તી કરે. આમ આ બ્રાહ્મણનું નામ તો કુબેર ભંડારી હતું, પણ તેનાથી વિપરીત તે ઘણો જ ગરીબ હતો અને એટલું ઓછું હોય તેમ તેને ત્યાં સંતાનની ખોટ હતી. હવે આ પતિ પત્ની ભગવાનમાં શ્રદ્ધા રાખીને વ્રત વર્તોલા કરે છે એ આશાએ કે કાલે ભગવાન આપણી સામે જોશે અને પછી સૌ સારા વાના થશે. પોતે જાતે બ્રાહ્મણ હોવાથી જીવન નિર્વાહ ચલાવવા માટે કર્મકાંડ કરે, યજ્ઞ કરવા જાય, લગ્ન કરાવવા જાય, આમ પોતાનો જેમ તેમ નિર્વાહ ચલાવતા જાય. આ બંને બ્રાહ્મણ અને બ્રાહ્મણીની સ્થિતિ જોઈને આડોશી પાડોશીને પણ ઘણી દયા આવતી અને વાર તહેવારે તે તેને સીધું આપતા. આમ તેના જીવનનું ગાડું ગબડતું હતું. એક દિવસ સાંજના સમયે બ્રાહ્મણી તેના ઘરના આંગણામાં બેઠી હતી. ત્યાં તેના કાને આજુબાજુની પડોસણો એકબીજાને કહેતી હતી તેમાં તેનું ધ્યાન પડ્યું અને તે ધ્યાનથી સાંભળવા લાગી. પેલી પાડોસણ બોલી કે એક વ્રત એવું છે કે જો આ બ્રાહ્મણી તે વ્રતને શ્રદ્ધા અને ભક્તિ ભાવનાપૂર્વક અને એક નિષ્ઠાથી કરે તો ભગવાન તેના સામું જુએ અને તેના દુઃખ દારિદ્ર્યનો અંત આવે અને પ્રભુ તેને ત્યાં શેર માટીની ખોટ પણ પૂરી કરે. આવું પાડોસણોનું બોલવું સાંભળીને બ્રાહ્મણી તરત જ તે પાડોસણ પાસે ગઈ અને કહેવા લાગી કે અરે ભલી બહેન, તમારી વાત મેં સાંભળી છે, તેમાં મારી ભલાઈ છે એવું તમે કહ્યું હતું, તો હવે તે કયું વ્રત છે અને તે મારે કેવી રીતે કરવું તે મને કહો. હું પૂર્ણ ભક્તિભાવથી તે વ્રતને આદર આપું છું, માટે આપ મને તેની વિધિ બતાવો. આ બ્રાહ્મણીની પ્રત્યે જે પાડોસણને લાગણી હતી તેને કહ્યું કે સાંભળ બહેન, 12 માસમાં ગમે તે મહિનામાં કોઈ પણ ગુરુવારથી આ વ્રત કરવામાં આવે છે. ગુરુવારને દિવસે ભગવાન ગુરુ દત્તાત્રેય મહારાજનું સ્મરણ કરવું, પછી તેમની મૂર્તિ લાવવી. મૂર્તિ ન મળે તો તેમનો ફોટો લાવી પછી સવારમાં સ્નાન કર્મથી પરવારીને ભગવાન દત્તાત્રેયની શ્રદ્ધા અને ભક્તિભાવથી પૂજા અર્ચના કરવી. પૂજા કર્યા પછી ભગવાન ગુરુ દત્તાત્રેય મહારાજનું ધ્યાન ધરવું, કીર્તન કરવું અને ચણાના લોટમાંથી બનાવેલી મીઠાઈ કે ચણાની દાળ કે દાળિયા લઈ તેનું ભગવાન ગુરુ દત્તાત્રેયને નૈવેદ્ય ધરાવવું. પીળા વસ્ત્રો પહેરવા તથા પીળી કરેણના ફૂલની માળા ભગવાનને પહેરાવવી અને ભગવાન દત્તાત્રેય મહારાજનું ધ્યાન કરવું, ભજન કીર્તન કરવા. અને આ દિવસે યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી દરિદ્ર નારાયણને, લુલા લંગડાને, ગરીબ ગુરબાઓને દાન કરવું. આમ આખો દિવસ ભગવાન દત્તાત્રેયનું નામ સ્મરણ કરવું. બ્રાહ્મણી તો પડોસણે બતાવેલી વિધિ પ્રમાણે પછીના ગુરુવારથી વ્રત કરવા લાગી. ભગવાનની તે ભક્તિ કરે છે, પૂજા કરે છે, વિધિ પ્રમાણે તે વ્રત કરે છે. તેમાં એક દિવસ તેને ત્યાં એક સંત મહાત્મા આવ્યા અને તેને ભિક્ષાની માગણી કરી. બ્રાહ્મણી તો ઘરની બહાર આવીને જુએ છે તો કોઈ તેજસ્વી મહાત્માજી ભિક્ષા માટે પોતાના આંગણે આવીને ઊભા છે. હાથ જોડીને તેણે કહ્યું કે હે બાપજી, આજે તો મારે ગુરુવારનું વ્રત છે, માટે ભગવાન દત્તાત્રેયની પ્રસાદી છે અને તે પણ ચણાના લોટમાંથી બનાવેલી છે. આપ કહો તો હું ભિક્ષામાં પધરાવું. પેલા મહાત્માજી બોલ્યા કે હે દીકરી, તું જે આપીશ તેનો હું સ્વીકાર કરીશ. અને મહાત્માજીનું કહેવું સાંભળીને બ્રાહ્મણી તો આનંદથી પોતાના ઘરમાં ગઈ. ભક્તિભાવથી ભગવાન દત્તાત્રેય મહારાજનું નામ લઈને મહાત્માજીને ચણાના લોટમાંથી બનાવેલી મીઠાઈનો પ્રસાદ આપ્યો અને બે હાથ જોડીને પ્રણામ કરીને ત્યાં ઊભી રહી. શ્રદ્ધા અને ભક્તિભાવથી કરેલું કાર્ય કોઈ દિવસ અફળ જતું નથી. તેમ આ બ્રાહ્મણીની ભક્તિ જોઈને પેલા મહાત્માજી પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયા અને કહ્યું કે હે દીકરી, આંખો ખોલ. તારી શ્રદ્ધા અને ભક્તિથી હું ઘણો જ પ્રસન્ન થયો છું. માગ, તું જે માગીશ તે હું આપીશ. બ્રાહ્મણીએ કહ્યું કે હે પ્રભુ, હું શું માગું? આપ તો અંતર્યામી છો, આપ બધું જ જાણો છો. તેમ છતાં આપ મારા ઉપર પ્રસન્ન થયા હોય તો જન્મ જન્માંતર આપના શરણમાં ભક્તિ અને મારા પતિનું દુઃખ દારિદ્ર દૂર કરી પુત્ર પ્રાપ્તિ થાય તેવું મને વરદાન આપો. ભગવાન દત્તાત્રેય મહારાજ બ્રાહ્મણીએ માગેલ વરદાનથી પ્રસન્ન થયા અને તથાસ્તુ કહીને ત્યાંથી અંતર ધ્યાન થયા. હવે વખતને વહેતા સી વાર લાગે છે. જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ તેમ બ્રાહ્મણની ગરીબાઈ દૂર થતી ગઈ અને આ બાજુ પૂરા માસે બ્રાહ્મણીએ સુંદર સૂર્યના સમાન ક્રાંતિવાળા બાળકને જન્મ આપ્યો. આજુબાજુવાળી પડોસણો પણ આવા દેવના ચક્કર જેવા બાળકને જોઈને બોલી કે હે ગુરુ દત્તાત્રેય મહારાજ, જેવા તમે આ બ્રાહ્મણ અને બ્રાહ્મણીને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સર્વેને ફળજો. તો બોલો ગુરુ દત્તાત્રેય મહારાજની જય.